આ વિડીયો પૂરો થજો, મજા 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 જ આવશે આ વિડીયોમાં તમને. તને મેં ના પાડી હલવાની તો યાર તું.
પણ આમ જોઈને હરખા હાલો ને.
તો પણ આમાં બ્લોક નખાઈ દેવાય ને.
તો ફ્રી એક વખત સ્વાગત છે તમારા બધાનું અમારા નવા બ્લોગ સાથે. જો અમારે આવી ગયા છે બધા, જો તો અત્યારે અમે જવાનું છે. અત્યારે ફરમાઈશના વિડીયો આવેલા છે, એક બે તો બનાવવાના છે, અર્જન્ટ વિડીયો છે, બનાવીને બતાવી આજે તમને કે કેમ અમે ફરમાઈશના વિડીયો બનાવીએ છીએ અને જવાનું છે પછી કોમેડી વિડીયો બનાવવા માટે, તો એ પણ તમને બતાવશું વિડીયોમાં. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો.
હું છું અજય સોહણ અને હવેથી બ્લોગ હું તો ઉતારવાનો છું. અને તમે જોઈ શકો છો આ ફરમાઈશના વિડીયો બનાવે છે કિંજલ ભાભી. જો
અને હું અહીંયા શૂટિંગ કરી રહ્યો છું, મારું થોડું થોડું લઈ જઈ.
જો આ મોટા ભાઈ શૂટિંગ કરે છે અને આ અહીંયા બેઠા છે બેન અને આ ભાઈ રાહુલ.
આય અમિતભાઈ છે
જો
તો આ વિડીયોનું થોડું ઘણું અમે એક ભાઈને તૈયાર કર્યા છે, એ હું તમને બતાવું.
જોન કહેવાય
જો કેવા તૈયાર થશે.
એટલે માથું આ રાખો ને ભાઈ,
જો વાળ વીકી નાખે એવું કઈ ન હાલે. હા ભાઈ, એમ
ઓ નહીં પેલે.
હા, બધી તૈયારી છે વિડીયોની.
જો આવી ગઈ ભિખારી ઓરિજિનલ
હું બન્યો તું લુકારો આપ્યો પણ જો
ઓરિજિનલ એ દાન કરવા વાળા છે.
તમારે મારા હારે આવે.
આ દાન કરો આવડો.
એની એ તો આ તો આમ તો જોવા વાળા છે, પબ્લિક છે.
આ જો છે પબ્લિક પબ્લિક પબ્લિક.
કીધું એક લાઈક કીધું.
તો આ શૂટિંગ એ તમને જોવાની મજા આવશે, એટલે આ વિડીયો પૂરો જોજો, મજા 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 જ આવશે આ વિડીયોમાં તમને. કેમ મજા આવશે ને?
હા
મજા જ આવે આપણા વિડીયોમાં. કેમ આપણા વિડીયો જોતો મજામાં જ હોય.
મજા મજા
તો અમે અહીંયા વિડીયો બનાવવા માટે તૈયાર થઈને બેઠા હતા, તો અચાનક અનિલ કે મારે વિડીયો બનાવવાનો હતો, ભૂલાઈ જ ગયો. ને જો અત્યારે અમને તૈયાર કરીને હવે એ ફરમાઈશનો વિડીયો એડિટિંગ કરવા બેસી ગયા છે.
એટલે ફરમાઈશનો વિડીયો છે, દસ મિનિટ લાગશે.
ઇસકો તો તુમ જાનતી હો કોણ હે?
ગુજરાતી બોલે.
આ તો તમે ઓળખો જ છો આ કોણ છે એમ,
હા એમ.
ભિખારી.
વીઆઈપી ભિખારી.
જો આપણે વિડીયો વિડીયો એડિટિંગ થઈ ગયું છે. એ શું કરે આમ જોતો, ક્યાં પગ દીધો? પગ હું કામ દીધો ને
પગું લેવા દીધો
ત્યાં? હું કામ દીધો એમ? ગાભો મારી ના ગાભો ગાભો મારી મારું કોઠું પછી બીજું બોલાઈ દે
મને એમ તારી મને એમ.
તો પણ ગમે તો પછી બોલાય ના ના પગ મૂકવાનો છે કઈ.
હાલો હાલો,
હાલો તો
પણ આમ જોઈને હરખા હાલો ને.
તો પણ આમાં બ્લોક નખાઈ દેવાય ને.
હવે અહીંથી હવે મારે ડાયરી કઈ આવવાનું છે ને, આવી ઊભું રહેવાનું છે ને.
હા, આવીને ઉભો રહેવાનું. હા હાલો, અને સામું જોઈને
આ બેન પાંચ દસ રૂપિયા
ઉભો રહે. હવે
હવે હવે
હવે ને આ બેન પાંચ દસ રૂપિયા તો આપતા જાવ ને, બે દી તકાઈ નથી ખાધું, બહુ ભૂખ લાગી.
એનું કઈ ખાઈ લે.
પાસે રે તું તું તને મેં ના પાડી હલવાની તો યાર તું
પછી એમ હું હું વહી જાઉં, તમારે છે ને વાહે હું વહી
તારે આન આન તારે હાલવા મળવાનું, તારે વાહે ઉભો રહે.
હવે
હાલે દાંત કાઢ.
આમ કીધું નથી વાંધો, મારે એમ કરવું છે ને. હવે તો એનું લઈને ખાઈ લે ને.
લા.
તમારે હું મને હાલ હાલ
આમ જો આમ જો આમ આમ હાલ એમ કરે, આમ હરખી એક્ટિંગ કંઈક કરે.
હાલ હાલ આમ કરવાનું છે.
હાલે તું પાછી
પછી હું એકલી હતી તો
હા, ફોન આવે.
વાગવા દે ઘડી. હમ આગળ રે, આગળ રે ને એની વાડે ન હંતાવાનું.
અહીંયા ઉભી રહો, અહીંયા તમે જગ્યા અહીંયા જ
હાલે
તો એનું લઈને ખાઈ લે ને.
બસ હવે તારે એમ નહીં ઉતાવળ કરી નાખે તું પાછો બહુ. હાલ ન્યા ઓલું કર, આમ જો ઓલ સાઈડ. હવે હવે એ પૈસા દે છે. હવે હું કામ પૈસા દે?
હું છે ને
હમ
આ ભાઈને પૈસા દઉં છું લઈને ખાઈ લે.
મેન ભિખારી છો, પૈસા દીધા એવડે નો દીધા,
પૈસા દીધા એને, ન દીધા તે દીધા.
મેં દીધા.
એ આ મેક
હવે કોણ દેશે એ તો કયો, ઓલી થાળી નાખ દે ને.
ભાભી, ઘડીક ઘડીક આમાં મેકી જો, આમાં પાછા
તમે થાળી લઈ જાઓ, હું લઈને આવી.
ઓલા બે
મેકી જો.
મેં કીધું
ઓલા બેન કહે તમે થાળી લઈ ગયો લઈને
અને ભાઈ ઘડીક બંધ કરી દેજે.
હા મૂકી દીધું. હાલ.
હવે છે ને હું અહીંથી છે ને ઊભો રહું છું, આમ કરી દઉં આમ.
હા
ઈ શું
ચલો.
હાલ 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 કોમેડીમાં આવી ચાલ.
નવું નવું ટ્રેનિંગ આવે છે.
હાલ હાલ હાલે. મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા છ અને અમે આવ્યા છીએ અત્યારે રીલ્સ બનાવવા માટે ફરી વખત. અને અત્યારે જોવા આવ્યા આ અમારે શું કહેવાય ગામડાનું ગૌરવ ભાઈ મોર. તો અત્યારે તો અહીંયા અમારો મોર કાયમી આવે છે, કેમ કે ગામડામાં તો ભાઈ ઘરે ઘરે અત્યારે આવે જ તે. અને કેમ કે આ પહાડી વાળો ઇલાકો છે બધો, આમાં બધે પહાડ છે આ બધું, તો અહીંયા આવે જ તે અમારે એટલામાં બધે મોર હોય જ તે. જો આ બધે અમારે રીલ્સ હવે બનાવી નાખી થોડી ઘણી રીલ્સ બનાવી નાખી ને કિંજલ? હા બોલ તો ખરી, તારી કોર કેમેરો છે?
હા હા હા, બનાવી નાખી.
હા તો વાંધો નહીં. તો ચાલો મળીએ કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. હજી થોડું ઘણું હમણાં એકાદો કોમેડી વિડીયો બનાવવાનો થાય તો બતાવીએ તમને, તો એ પણ તમે જોજો, મજા આવશે. આપણે કોમેડી વિડીયો બધા આવા નવા જ આવશે હવે. કેમ ભાઈ બોલ? હા તો ચાલો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બની રહો. તો મિત્રો જે અત્યારે અમે શૂટિંગ કર્યું છે, મતલબ કોમેડી વિડીયોનું જે શૂટિંગ કર્યું છે એ તમને બતાવી નથી કે કારણ કે અમે બે જ હતા, ત્રણ જણા ટોટલ હતા અમે વિડીયો શૂટિંગમાં, અને કંઈ બીજું કંઈ સાઈડમાં કોઈ ઉતારે એવું હતું નહીં, એટલા માટે ઉતાર્યું નથી. તો કાંઈ નહીં, કાલના બ્લોગમાં આપણે બતાવશું જેવો જેવો અમે તૈયાર, ટૂંકમાં આપણે નોર્મલ તૈયાર થઈને આજે વિડીયો બનાવ્યા એટલે બતાવ્યું નથી. કાલે આપણે એકાદી કંઈક સારી બનાવશું કોમેડી, એ તમને ચોક્કસથી બતાવશું. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. જય હિન્દ, જય ભારત.